વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત ભરૂચની નારાયણ વિદ્યાવિહાર સ્કૂલ ખાતે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના માર્ગદર્શન હેઠળ ફ્રી મેગા મેડિકલ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી તબીબી સેવાઓનો લાભ લીધો હતો. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ મહામંત્રી નિરલ પટેલ, ભાજપ યુવા પ્રમુખ ઋષભ પટેલ, નારાયણ વિદ્યાવિહાર સ્કૂલના આચાર્ય મહેશ ઠાકર સહિત ભાજપના અગ્રણીઓ, હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 15 દિવસના સેવા પખવાડિયાના વિવિધ કાર્યક્રમોના ભાગરૂપે આજે ભરૂચ વિધાનસભાનો નારાયણ વિદ્યાવિહાર સ્કૂલ પર મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયેલું છે. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન છે. અહીંયા વયવંદના કાર્ડ, આયુષ્માન કાર્ડ અને એનએસએફએના કાર્ડનું પણ 2 વાગ્યા સુધી લાભાર્થીઓને આપવામાં આવશે. ન્યુરોસર્જન, ફિઝિશિયન, ગાયનેક સહિતના અનેક ગણમાન્ય ડોક્ટરોની સેવા આજના મેગા મેડિકલ કેમ્પમાં મળવા જઈ રહી છે. મોટી સંખ્યામાં લાભાર્થી ભાઈઓ બહેનો આ કેમ્પનો લાભ લે એ પ્રકારની અપેક્ષા છે. લાભાર્થીઓને જે લાભ મળે છે એના આશીર્વાદ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને મળે, એ દીર્ઘાયુ બને અને હજી આવનારા અનેક વર્ષો સુધી દેશ અને વિશ્વની સેવા કરતા રહે એવી શુભકામનાઓ સાથે આ કેમ્પનું આયોજન થયું છે. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના અમારા સિનિયર આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમની સફળતા માટે અમે શુભકામનાઓ પાઠવીએ છીએ અને ડોક્ટર મિત્રોનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.